જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવ્યા છો કમલીવાડા, જેમ કે બધા ભાઈઓ ફરવા જતા રહ્યા, જેમ કે કોઈ હગાવાલે ગયું હોય, કોઈ ફરવા ગયું હોય, તો આપણે એકલા પડ્યા છે. એટલે આપણે ગયા હતા બપોરે સુણસર, પણ સુણસરથી આવીને પછી ઘરે કોઈ હતું નહીં તો કમલીવાડા આવ્યો. પણ કમલીવાડા ભરતસિંહને આવ્યા હતા, એ પણ ફરવા જતા રહે, તો આપણે એકલા પડ્યા હાલ તો. જેમ કે પાંચ દિવસ આમ તો મોજ કરવાનો ટાઈમ મળે, પણ હાલ તો એવું થઈ ગયું હોય કે પોચ પાંચ દિવસની આમ સજા પડી ને એવું લાગે. જેમ કે બધા ભાઈઓ હાલ ફરવા જતા રહે, આમ તો શોપિંગ ઉપર હોય તો બધા ભેગા હોઈએ, પણ હાલ કોઈ હાજર છે નહીં ઘરે, એના કારણથી એકલા છીએ. તો કાલે આપણે ફરવાનું ગોઠવવું છે કોઈ જગ્યાએ ગમે તે, જેમ કે બધા ભાઈઓ અલગ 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 ફરવા ગયા છે, પણ આપણે ચોક ગોઠવીએ, જેમ કે પાંચ દિવસ કાઢવા બહુ કાઠા પડી જાય, જેમ કે બધા અલગ અલગ ફરવા જાય, એના કારણથી કોઈ ભેગું રહેતું નહીં હાલ. જેમ કે ભૂપતસિંહ, આપણે મહેન્દ્રસિંહને બધા ગયા હતા રણુજા સ્કૂલ દારાની બધે, તો એ ફરવા ગયા હતા, એટલે આપણે એકલા હતા, એના કારણથી આજે આપણે સુણસર જતા રહ્યા હતા. પણ કંટાળો આવે આમ તો, પાંચ દિવસ મોજ કરવાની ટાઈમ મળે, પણ ભાઈઓ બધા હોય એમને હગાવાલે બધા જોઈએ એટલે જવું જરૂરી છે, પણ એકલા પડી ગયા એટલે આપણે કમલીવાળા ઓટો માર્યો હોય, જે આપણા ઘરનો બને છે તે આગળ કોઈ હશે, પણ હોય હોય આવે તો કોઈ હે નહીં. એટલે કાલે ગોઠવીએ ચોક ફરવાનું, તો બે ત્રણ દિવસ જે રહે એની મોજ કરી લઈએ, કેમ કે કંટાળો આવે ઘરે. આમ તો શોપિંગ ઉપર જતા તો ટાઈમ જતો રહેતો, જ્યારે ટાઈમ જતો રહેતો કોઈ ખબર ના પડતી. આમ રજાની વાટ જોઈ રહ્યા હતા ને હવે એવું લાગે કે રજા ના આવી હોત તો સારું હતી, જેમ કે બધા ભેગા તો રોત, જેમ કે પાંચ દિવસ રજા મળે એટલે બધા અલગ અલગ જોઈએ. તો જોઈએ કાલે કઈ જગ્યાએ ફરવાનું સેટિંગ થાય તો જઈએ કોઈ જગ્યાએ. તો ગોઠવ્યું અમે માંડવી ને આપણે આશાપુરા માતાનું જે મંદિર છે કચ્છમાં આવેલું છે માતાનું મઢ, તે આગળ જવાનું. હું અને ભૂપતસિંહને આપણે વિપુલ ને શ્રવણ એટલા પાંચ જણા તૈયાર થયા. જેમ કે ભાવુભા અમારે જ્યાં રણુજા એરિયા આવી એટલે હોજે ગોઠવવાનું છે. જેમ કે આપણે જે પ્રતાપભાના ઘેર બેહો છો ત્યાંથી ચાર પાંચ જણા જવાના છે મિત્ર મંડળના, તો આપણે પણ ગોઠવ્યું કે આપણે એમની હંગાત જઈએ આપણી ગાડી લઈ. તો જોઈએ હવે જવાનું થાય નહીં થતું હોય તો જોઈએ કાલે નવા બ્લોગમાં, જેમ કે તમને જોવા મળી જ જશે કે અમે બહાર ગયા કે નહીં ગયા. તો હાલ તો આપણે કમલીવાળા ફરીએ છીએ. હું કોક તો હશે જ હોય, પણ કોઈ નહીં, હું એકલો જ છું અત્યારે આ જગ્યા પર. ને વાગ્યા આઠ આઠ વાગે આ જગ્યા પર હું આવ્યો ને એકલો ફરી જઉં. ઘરે એવો કંટાળો આવે ને કે ના પૂછોની વાત, જેમ કે પોત દાડા આમ તો વેકેશન પડે એવું થાય કે કોઈ જગ્યાએ ફરવા જઈએ, પણ કેવું હોય છે કે આપણે કોઈ હગાવાલે અમને ટાઈમ જવાનો મળતો નહીં, એટલે બધા અમારા ભાઈઓ બધા એ જ હોય હગાવાલાના ઘરે, એટલે ફરવાનું ગોઠવ્યું નહીં કોઈ જગ્યાએ. ને દિવાળી પર થોડી બીક પણ લાગે ફરવા જાતે, જેમ કે ટ્રાફિકના કારણથી ને અમુક એના કારણથી ટ્રાફિક હોય ના હોય એના કરતી જતા નહીં.
તો ચલો, હા તો બસ આટલું જ, જેમ કે આખા દિવસનો વ્લોગ બનાવ્યો નહીં આપણે, બસ આટલે આવીને થોડી શરૂઆત કરી નાખીએ. જેમ કે બહાર હતો હું પણ, પણ એ જઈને આવ્યો તો ઘરે તો કોઈ હતું નહીં, એટલે આખો દિવસ આજે ઊંઘમાં જ કાઢ્યો હોય. બપોરે આવીને બીજે કોઈ જગ્યાએ ગયા નહીં, તો બસ ઓટો મારવા આવ્યો તો કોઈ મળ્યું નહીં, તો પાછા આપણે રિટર્ન આપણા ઘરે જઈએ. જેમ કે હોય પણ કોઈ હે નહીં, કોક હોત તો આપણે પાંચ મિનિટ દસ મિનિટ હોય એક કલાક પણ કાઢો તો આપણે, પણ સુનસાન જગ્યા છે હાલ તો કોઈ હે નહીં એના કારણથી. ને આપણે ટૂંક જ સમયમાં પૂર્બાભાઈનું મંદિર તૈયાર થઈ જાય ને ઘર પણ તૈયાર થઈ જાય, તો આપણે આ જગ્યા પર રહેવા આવી જાઉં ટૂંક જ સમયની અંદર. આપણે પૂર્બાભાઈનું મંદિર તમને બતાવી દઉં, જો તમને દેખાય તો. અત્યારે જેમ કે લાઇટ તો હે નહીં આ જગ્યા પર, એના કારણથી આપણે આ ગાડી લઈને ખાલી ઓટો મારવા સ્પેશિયલ. આ છે અમારા પૂર્બાભાઈનું મંદિર જે તૈયાર થાય અને આ બધા આપણા ઘર. ચલો તો કાલે મળશું. કાલે નહીં, જો ઘરે બ્લોગ બનાવવાનો ટાઈમ મળે, જો આપણી દુકાન ઉપર, દુકાન તો ખુલ્લી જ છે આપણી હરિભા ચા પાર્લર, એ તો પાંચ દિવસ ચાલુ છે. અને બાજુ મોટો વોઇસ આજે ચાલુ કર્યું હતું કરણે, પણ એ પણ કરણ બપોર પછી બહાર જતો રહ્યો હતો. શોપ આપણે પાર્લર ચાલુ તો હરિભા ચા પાર્લરે જરૂરથી આવજો. એ તો આપણે પાંચે મુજી નહીં, પાંચ ચાલુ જ છે કે પોચા મુજી, તો જરૂરથી પધારજો. ને આપણે જઈએ ચલો હવે ઘરે, જેમ કે કોઈ હે નહીં, એના કારણથી કંટાળો આવ્યો છે આ જગ્યા પર પણ આપણે. તો ચલો આપણે ઘરે જઈને પછી મળીએ એક લોકેશન, નવા લોકેશનમાં. જય માતાજી.
નીકળી જડજો.
જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે ભાઉભાની ગાડી લઈને નીકળી ગયા છો. ભાઉભા એટલે આપણા વિપુલના ભાઈ
ખેગારજી.
ખેગારજી.
ખેગારજી, થાર રોક્સ. તો વિચાર્યું છે કે રાજસ્થાન જઈએ. કાલે આપણે કીધું હતું કે કઈ જગ્યા પર જાવું તો તમને લોકેશન બતાવીશું.
એ દિલા દિલા દિલા, આપણે વિચાર્યું તું આટલા સુધી આવવાનું.
હા, અમે વિચાર્યું હતું અંબાજી જવા માટે, અંબાજી જવા માટે પણ અમે નીકળ્યા છો રાજસ્થાન. રાજસ્થાન કઈ જગ્યા પર જવું તો કોઈ નક્કી કર્યું નહીં, કેમ કે હેડ્યા છો જેટલે
હજુ કોઈ જગ્યાનું નક્કી જ નહીં,
કોઈ
કોઈ જગ્યા.
હજુ કોઈ જગ્યાનું નક્કી નહીં.
જગ્યા નક્કી નહીં, આ રોડ જાય હમણાં
રોડ
હા
જવાનું છે,
જાય એમના જવાનું, આ રોડ ઉતરવાનું નહીં.
જો ભૂપતસિંહ, ભાઉભા, ગુલી ને શ્રવણ ને બે માસ્ય.
એવું એવી ઈચ્છા કે વીસ ત્રીસ વીસ ત્રીસ રીલ બનાવવાની ઈચ્છા.
બનાવી દે રીલ બનાવી સરવણ.
તો હા એટલે રીલ
પણ રીલ બનાવવા નહીં, રીલ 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 બનાવવા
એ સરવણ પાસે રીલ બનાવી, મસ્ત આવશે.
બનાવવાની આગળ આપણે.
હાલ ને મજા આવે.
હાલ મસ્ત આવશે યાર.
નહીં, હાલ નહીં, હાલ એટલે આ એક ભૂખ કરી કપડા માટે આપવાના બે બે શર્ટ લાવવાના હતા.
તો આટલા જણા અમે નીકળ્યા છો રાજસ્થાનની અંદર ને આપણે આ ખોલ ખોલ ખોલી દીધું ખોલી દીધું.
લઈ રહેવાના હતા સર.
તમે તો
ભરતસિંહ અને રોહિત અને અર્જુન ને પટ્યો, આ ચાર જણા આગળ નીકળ્યા.
પટેલ
જેટલે જાય તો આપણને ખબર નહીં કયા લોકેશન ઉપરથી.
પટેલ એટલે જેઠાલાલ હો.
આ જેઠાલાલ પટ્યો એટલે જેઠાલાલ હો, આપણે ત્યાંથી ચોખવટ કરીએ, કેમ કે પટ્યો કહીએ અમે તો.
ટી શર્ટ પહેરીને અમે હેડ્યા એવું લાગે. ટી શર્ટ પહેરીને ફરવા હેડ્યા
ભાઉભા જોજો
ચાલે છે.
લા ભાવ હેવી ડ્રાઈવર.
ના થાર રોક લીધી આપણે, તો ફરવાનું બસ કાલે જોઈએ.
એને આ શેનું આ એરર શેનું બતાવે?
કાલે રહેવરા તો રહેવું છે ને બે ત્રણ દિવસનો પ્રવાસ કરવો હોય,
કયું યાર
આ
કરવો ને ભાઈ,
હવાનું
હા ભાઈ, હા ભાઈ,
કરવો ને પ્રવાસ.
હવા હવા ઓછી
ના, હવા નહીં,
આવવાનું આવે.
હવા એ સીટ બેલ્ટ નો ઈરું નહીં
વાનું આવે આ જે પીળું રહ્યું ને
એટલે કરવો જ છે.
એવરેજ. સ્ટીરિંગ વાત ના ખાલી યાર.
એ તો સીટ બેલ્ટ નું.
શીખવાયા લાગે.
ભૂપત,
હા,
તો ચલો આપણે કોઈ લોકેશન ઉભા રહ્યા હો તો લોકેશન જરૂરથી બતાવીશું આપણે ને આગળ મળીએ.
સ્ટીરિંગ વાત ના ખાલી યાર.
જો ચોકડી પર ચોય ઉભા રહીએ તો જય માતાજી.
હજી બટાકા ભૂંગળા ખાવાના.
બટાકા ભૂંગળા ચો મળે હતા ચોય ના હોય.
જાવેદભાઈ ફોન કરો બટાકા ભૂંગળાનો.
ફોન કરો હીરા હોય જશે.
આ જો એવરેજ, આ જો
આઈ ગયો, આઈ ગયો.
આવી ગઈ ને એવરેજ
અગિયાર ની એવરેજ હજો.
હા, તો એવરેજ લાય ખાલી, એવરેજ લાવો નકા ગાડી છે ને ડીઝલમાં ભૂક્કા કાઢશે અમારા.
અગિયારની એવરેજ તો અગિયારની એવરેજ હાલે. એવરેજ લા ના ના અગિયારની એવરેજ સારી કહેવાય, જેમ કે આવડી મોટી ગાડી હોય ને અગિયારની એવરેજ હાલે એટલે સારું જ કહેવાય આપણા માટે તો. તો ચલો આગળ મળીએ.
તો તને ગોઠવીને લઈને આયા.
મન તો કોઈ ખબર નહીં, મેં કીધું એટલે ભાઈ પહેલા આપણો મારી વાત સાંભળો, આપણે ઘેરથી હેડા તાર મેં શું કીધું તું કે ભાઈ જેને જો ઈચ્છા હોય, જે લોકેશન હોય એ તમે બોલજો.
ભૂપત, હા હા બોલ. એ બોલી જાજે. પણ હું કહું અભડ ભૂપત, એ ભૂપત,
મારે તો કાલનું જુનાગઢ જ આવું છે.
તો તો આડે જુનાગઢ તો આડે જુનાગઢ તો આડે જુનાગઢ તો આડે જુનાગઢ તો હજી આપણે કોઈ આઘા નહીં, આટલા રોજ હમણાં ફરવા આવે છે.
કાલનું જુનાગઢ જ આવું તો હા જુનાગઢ, જુનાગઢ જાજે.
શું કેવું ગેડા,
હા હા વાત સાચી છે.
ઘણી વખત આવ્યો હોય તો ફરવા માટે.
આ કોઈ આઘું ના કહેવાય.
આટલા
આટલા તો આપણે બે જણા ખબર બે વખત ગયા આપણું લોડર જોવા આવ્યા હતા.
એટલે વાય તો દિલો એમણે ખાલી સ્કોર્પિયો નો ઓટો મારવા આવે.
આપણે એક દોડનો ચોક નાસ્તો કરી લઈએ ફર્સ્ટ ક્લાસ.
હે
આવો અહીંયા શું મળે?
હોય તો દિલો એમણે સ્કોર્પિયો નો ઓટો મારવા આવે.
ઓનથી આગળ આવેલો હું લગભગ
બાકી રાજસ્થાન
ફોનથી આગળ આવે.
આપણે કયું ગોમ
સાઈડ આપણી ઈચ્છા
ના, ઈકડ નહીં ભૂપત,
છે લાલભાન સાસરી રહી ને એટલે આવેલો હું.
રોજ રાતના પચાસ કિલોમીટર ગાડી એમણે માકે.
ભૂપત ઈકડ નહીં,
કોઈ ડિસિઝન નક્કી થતું નહીં કઈ જગ્યા પર જાવ.
કોઈને નહીં, કોઈ ફરવા નહીં આયા.
હવે એવું લાગે ઘેર જઈએ બધા કંટાળી, છે કે પાલનપુરમાં અમે લગભગ પચીસ કિલોમીટર પેટ્રોલ વાળી રહ્યા છે, તો પાલનપુર પહોંચ્યા
જુનાગઢ, જુનાગઢ. પાલનપુર ચો આયા આપણે?
પાલનપુર હજી નહીં આયા.
નહીં.
કોણો તો રખડા હાજી ગયા.
કોણાદર રખડો છો તો કોણાદરથી એક ગાડી લઈને ઘેર જતા રહીએ બીજી.
ઓકે શર્મા,
એ હાલ નહીં કહેતો, રાજસ્થાન તો આપણે નહીં આવું.
ને આ બંકાને રાજસ્થાન ગમતું નહીં.
તો અહીંથી ઉતરીને અમે તો જાઓ
ભઈલો નહીં જના કે
એમ તો ના જો,
રિક્ષા કરી આલો ઘેર તો ના જો.
પણ એમ નહીં વાત.
આ તો અમારે કોઈ આજનું નહીં ભાઈ.
એ ભૂપત, એક એક વસ્તુ અભડ, એક વસ્તુ અભડ.
એ છે અંબાજી પેલા પાછા આયેલા અમે.
અંબાજી પાછા આવેલા
એ ભૂપત કાકા,
ભૂપત, ભૂપત,
ભેલું બોલ.
આપણે પેપડું ને બધા ફરતા જઈએ હેડો.
લે આ તો યાર ચેવી વાત કરે યાર.
નહીં, એ તો નહીં મજા, એ નહીં મજા ચોય.
તે આપણું હમણાં જઈને આયા હું કાલ.
કાલે મેળો હતો એ.
તો ભાઈ તારે
ગાડી પાછી વળી છે
હવે જુનાગઢ જ જાય ગાડી.
વાળી વાળી વાળી.
હવે જુનાગઢ જ જાય.
હવે બાબા જુનાગઢ સિવાય જો જવાની તો તને ઝાપડી ની છોકર
હવે જુનાગઢ જાય, હવે જુનાગઢ જાય.
સોગન હાલ દીધા હવે.
એવા જવા તો જુનાગઢ. મારે તો જુનાગઢની
હવે પટી ગયું
હવે પટી ગયું.
ઈચ્છા હતી જ.
ભાઈ. મારી ઈચ્છા હતી ગિરનારના દર્શન કરવા.
મારે તો જુના ચોય નથી ઈચ્છા તમારી. ફાડી ગયા હતા તમે અહીંથી.
માતા જો માણસો તું ફાળી ગયો તો મેલકી મને
એ એ
તમે તમે ફાડી ગયા હતા.
કેમેરા બધું.
આયરો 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 બેઠો હાલે.
અલા દિલા, કોણ ફાળી ગયું તું પેલા
હા અરે વિપુલ
જુના જુનાગઢમાં હું નતો ફાડ્યો.
તારા ઈચ્છા તો મેં એવું કીધું તું કે આપણા જુનાગઢ પટ્ટો
જુનાગઢમાં હું નતો ફાડ્યો.
જુનાગઢ હારું.
ફરશે. પછી પેલી ખાલી વાત કરી હતી કચ્છ માંડવીની, તું ખાલી મેં વાત જ કરી હતી, ફાઇનલ
કચ્છ માંડવીની ખાલી વાત જ ચર્ચા જ કરી હતી.
જુનાગઢ જુનાગઢ
આપણે જવાનું હતું ફાઇનલ હતું, પણ આપણે વિપુલ ને તૈયાર નતો થતો કે અમારે જવું છે આશાપુરા માતાના મઢે, પણ તૈયાર નતો તો એના કારણે.
જુનાગઢ ગાડી હવે જુનાગઢ જવાની,
આપણે પેલા જુનાગઢ જવાનું ગોઠવ્યું હતું ભૂપત કાકે બધાને, પણ પછી ભૂપત કાકાને ફેવરી વાળ્યું હતું કે આપણે જવું છે રાજસ્થાન બાજુ.
એ ગિરનારના પર્વતના દર્શન કરવાની.
પછી એને ફેવરી વાળી કે આપણે જવું છે કચ્છમાં, તો આપણને એક જગ્યાએ ફરવું ગમતું નતું, એટલે આપણે ખાલી જવું
એ
હવે આપણે શું કરીએ ખબર હે?
હતું જુનાગઢ.
હમ
કપડા શોપિંગ ખોલો, શોપિંગ માંથી લઈ રહો અને એક એક જોડે અમારો ધંધો થઈ જાય.
ના ના
શોપિંગ દા.
ઘેર ઘેરથી કપડા ઠેલો ઠેલો લઈને.
હે ભૂપત, હે ભૂપત,
એ ધોઈને પાછા લ્યા ચાલશે નહીં.
માણસો વેરાઈ જાય. મને પૂછતો આ માણસો હું ઓળખું.
નહીં ફરાય સોગન આલ દે. પૂર્વા ભાઈ સોગન આલ જે ફરાય.
પેલું ડાયલોગ છે ને ફરે કોક વાય વાદળ ને
ઓય દિલિયા કોની વાહ ફરે વાદળ ફરે પણ આ ભાવલો ના ફરે.
ફરે નીલ
એ
અરે નહીં ફરે,
હવે આગળ
ઘેર નહીં જવું.
આરા ઘેર ઉઈ જાય લે,
આગળ નહીં કેવું પણ
ગેડો ઘેર જાય, ગેડા લોચા.
મને ખબર.
સોગન આલ નહીં આવવાની પાહો.
કોણ ફરે? તું ફરે?
ના, હું તો આબાના, આપણે તો
ના, એવા કશું લોચા નહીં,
તો
બેસી જવાના, આપણે તો કોઈ
જવા દે.
બીવે કેમ તાણ?
ના ના, જવા દે ભાવા, એવા કોઈ લોચા નહીં, એવું લોચા એ
હું આવવાનો. આ નહીં ફરે, આ નહીં ફરે, આ આ બેનું ખાલી આગા પાછું.
અરે ભાવુન કેવું કહી દે કે જુનાગઢ ગાડી લઈને જાય એમ કેવું કહી દે.
ઘેર જતા ને ડાયરેક્ટ કપડા. ના રે, એ તો વાંધો નહીં, જવા દે. હું તો ફોન એટલા માટે કર્યો હતો કે એને ભાઈ બંધ અંગાત જવાનું ગોઠવ્યું હોય ને આપણે ગાડી લઈને નીકળી જતો.
હા, એ વાત સાચી.
હા એમ.
સમજે વાત ને?
ના, ભાવેશ તો હાલચો જાહે નહીં, કેમ કે ભાવેશ હમણાં આરામ કરશે.
જો ગાડી આપણે વનના વનના લેવે તો વનના લઈ રહીએ, આ લેવે તો આ લઈએ, એટલે ડિસ્કસ કરે, વટાસ લેવે તો વટાસ લઈ રહીએ.
હા બરાબર.
હા, પણ હમા
જે લેવી લઈ રહ્યો
પણ છ જણા બે હવાનું છે તમારે. ના, એમાં અમારી રહ્યો પાછળ.
હમો.
પણ તમે બે હો એવી રીતના યાર, આ મહેન્દ્ર ને ચૌદ જણા કાલે આયા મુડેઠાથી.
નહીં હમાતા યાર. ભાઈ યાર, છોકરા બોકરા બધું હતું યાર.
આ ગાડી બરોબર છે.
ગાડી હારી મજા આવશે.
ગાડી આ
ઓવર.
હા, તે હારી લે.
ચલો તો આપણે પછી ગિરનાર જઈને જ મળીએ ડાયરેક્ટ, કે ગિરનાર જ
એટલે પૂછી લે ભાવુની કે તો જાવું ના હોય.
ના ના, ચોય વાંધો નહીં, તો જવા દે.
જવું છે, હવે રસ્તા ઊભું નહીં રહેવું.
ફરવા હેડે એટલે કોઈ બાકી
તો આપણે નીકળ્યા હતા ઉદયપુર જવા માટે, પણ ઉદયપુર આપણે થયું કેન્સલ, તો પાછા રિટર્ન ઘેર થયા અને રિટર્ન ઘેરથી આપણે જવાનું છે ગિરનાર, ગઢ ગિરનાર.
સાસર ગીરમો સાસર ગીરમો. એ મોબાઈલ તારો હિટ મારી ગયો, હું અવાજ કરતો વાત કરતો હતો.
તો ગિરનાર આપણને બહુ પસંદ છે અને બહુ મજા આવે એ જગ્યા પર ફરવાની.
પેલા બા હું ગિરનાર છેલ્લે એક
ગિરનાર જેલો શ્રવણ ચડેલો છે ગિરનાર.
હું ચડેલો ગિરનાર?
સારી બેઠી,
સાંભળ્યું? હું ગિરનાર ચડેલો. પહેલા તો બધા ચડેલો હશે.
અમે બે ત્રણ દોન ગયા, પણ બે ની બે થી ત્રણ દોન અમે ગિરનાર ઉપર ચડ્યા છો, તો પણ ફૂલ મજા આવે.
એવરેજ સારી બેઠી કહેવાય યાર. જાતે હું કર્યું ખબર હે?
ઉપર જગ્યા ઓછી છે ને એક દોન એવું પણ બન્યું હતું કે હું જમવા બેઠો હતો ને, જે પાંચ છ હજાર પગથિયા ઉપર એક ધર્મશાળા છે, એના
ગણ પોસઠ કિલોમીટર નું પૂરું થઈ ગયું હતું. અને આ વર્ષે રખવા જે વીસ કિલોમીટર ની નહીં પડી.
હા
પર જમા જમણવાળો કરાવે છે, તે મારે એક પૂરી વધી હતી.
સત્તાવન હતું ને,
એ પૂરી મેં બગાડ કર્યો હતો પૂરીનો, કાયદેસર બગાડ કરાય નહીં, ચમ કે
સત્તાવન હતું.
એટલે વાના એકસો ચાલીસ જકાય.
પ્રસાદ હોય, પણ એ પૂરી હું જ્યારે ડીશ મેળવા ગયો ને ત્યારે મને ગીજામાં ભરાઈ હતી
એકસો ચાલીસ ની હતી અકાઈ હતી.
ના ભાઈ, આપણે હવે બિહારનું ચાલશે.
પૂરી, જેમ કે પ્રસાદ હતી ને પાંચ હજાર પગથિયા ચડાવીને ખાવા બનાવવું એ બહુ મહત્વ છે, એટલે બગાડ તો નહીં કરવાનો એ જગ્યાએ.
બનાવતા હોય
એટલે આ ગાડી સાઈડમાં છોકરા ના આલી દીધી એક શું મૂર્ખાય.
ને આપણે ફેરથી જગ્યા પર જમવા જવું છે ને પ્રસાદ લેવા જવું
હોય
હા,
દત્તાત્રેયની.
હા,
તો ચલો આપણે હવે જઈએ ગિરનાર. ને કાલે મેં કીધું હતું બ્લોગમાં આપણે કમલીવાળા કે ફરવા જવાનું ગોઠવવું છે ગોઠવવું છે, તો આપણે ફરવા
પણ આપણે આવી આખા કોઈ કહેતો ખેગારજી છે આવી આખી યાર.
અને આ ગોઠવી નાખ્યું બરોબર.
જવાનું ગોઠવી નાખ્યું ને ગઢ ગિરનાર જવાની બહુ મજા આવશે.
ના, અમે અડધા જઈને આવ્યા.
અડધા જ જઈને આવ્યા
અને એ કેવું ગોઠવ્યું ખબર? બધા ઉભા હતા, ઉભા હતા તરત હેડતા.
જય માતાજી મિત્રો, ઘેર દાળ ભાત બનાવ્યા હતા એટલે ફિર ખાવા પાછા આયા છે.
ને પાલનપુરમાં લગભગ પચીસ કિલોમીટર તો આમથી આમ ફર્યા કે
કઈ દે એટલે હું કહું.
પેલા ભાવ ખરો ને ઇન બૈરાનું અભણી આયા પાછા.
કઈ જગ્યા પર જવું એ નક્કી કરવા માટે થઈને, તો નક્કી થઈ ગયું હોય તો ઘરેથી કપડાં લઈ, પૈસા લઈ ને ગાડી ચેન્જ કરી ને પછી આપણે નીકળીએ.
બાબાની આપણું ગાડું થોડું
કારણ કે આ ગાડી આ ગાડી અમન હો
હવે લેવાની છે આપણે સ્કોર્પિયો.
હા,
હતો જાતા તો લઈ જતો, વર્ત ધક્કો મારવાનો આવો તો એવી ગાડી હતી, ડીઝલ ના ભૂક્કા બોલાવે.
હા યાર, એવરેજ હવે હાલે જો.
ના હાલે એવરેજ
કેટલી આલી?
હવે એવરેજ આલી જાતે અમારું અહીંથી પાલનપુરમાં પોસઠ કિલોમીટર નું ખાઈ જઈ
પોસઠ
હા, હવે હવે નહીં.
અને હવે એવરેજ આલી અને ઘેર આવવાના ટાઈમે.
કિલોમીટર નહીં કઈ.
હા, કુંટો કુંટો યાદ આવે.
હવે તેરની એવરેજ આવી ને. કેટલી આવી?
કશું નહીં, એટલે અઢી રહ્યો ચોટો હતો.
ચોટો લઈ લે કોટો.
તો આપણે ચોટી જશે.
ભાઈ, જેવા શોખ એવું ખાય.
હા,
જેવો શોખ એવું ખાય. હાથી લીધો તો ભાઈ હાથી વધારે ખાવા જવું.
હા ભાઈ, સિંધુ મેગ્નેટ
પણ મજા આવે ગાડી યાર. હું જો
હા
લઈને જવા સામું કે ઓછું થાય.
હા, આપણે સિંધુની મેગ્નેટ લઈ ગયા હોત તો આપણે ગેસમાં જઈને આવતા રહત.
હમ સસ્તા પડી દો.
હવે પેલો દિલ્હી દિલ્હી વયથી તમે ચલાવી લો, વયથી પેલી સ્કોર્પિયો
ચોય ના ભાઈ, આપણે ચોય ચલાવવાનું, તું શાંતિ ચલાવજે. આપણે શાંતિ આરામ કરવાના છો, બેહવાના જ છો. આપણે ગાડી ચલાવવાનો એટલો બધો શોખ નહીં,
શાંતિથી ગાડી નહીં એટલે બોકાના પાડતો એકસો ચાલીસ
મન શોખ છે.
આપણે ચલાવવાનો શોખ એટલો જ છે કે કમલીવાળા આવવાનું, ઘેર જવાનું, પછી દિલ્હીનો ઓટો એક મારવાનો આપણે.
ચાલી નેચી.
પણ ચલાવી તો પડશે. હું એકલો ચલાવી ચલાવી
હા તો
ચલાય ભાઈ, ચલાવે.
નહીં કરો, મારે
એ
ચલાવશે, એ તો ચલાવશે.
દૂધ
તો વાંધો નહીં લે, ઘણા ડ્રાઈવર હોય,
ઉતરી જાય છે, આપણે હુઈ જાય એની. એ તો મુએ તને ચલાય
હાલથી ચલાવવાનું કરો
ઘણા ડ્રાઈવર હોય.
પતાર
પડે ગિરનાર હેડે.
એ આમ તો એસે જો તું
હારો હાઈવે આવે ને મને લેજો.
હમ
આ તો મગજની પથારી ફેરે રણુજા વર્ષો મારા બહાર નીકળી ગઈ ને તોય નતો આડ્યો ગાડી.
હા, પણ આ હારો હાઈવે છે, હું ચલાવે.
ચલો તો આપણે ફાઇનલ થઈ ગયું,
રાજસ્થાન હતું નહીં.
તમે મના લેજો ગાડી.
કપડા લઈ પછી જઈએ ગિરનાર.
ખરેખર મને એવું હતું કે આ દિવાળી પર જે રજાઓ
રોડ હારા નહીં થઈ.
ઓ જલ્દી કરજો.
મળી એમાં ફરવા જવાનો મેળ નહીં આવે,
જલ્દી એટલે તરત જ.
ના
પણ
જલ્દી કરજો, દસ
હવે જલ્દી
મારા ફરવા જવાની ઈચ્છા બહુ હતી
મિનિટનો ટાઈમ આલું, દસ મિનિટ
કરજો ને ગવા
એ
અને
ઘૂઘરા બચે.
પહેલા
આજ અચાનક. હા,
હા
અ, અડધો કલાક કલાકનો ટાઈમ છે જેટલો આમ મન પાસે રિટર્ન ગાડીમાં આવે છે એવું ના કહેતા કે પૈસા નહીં ના નહીં હવે ના કહેતા.
અરે કલાકમાં તો બધું હમણાં હાલ કમ્પ્લીટ.
હવે બધાને ટાઈમ મળ્યો આપણો
ના કહું, ના કહું,
જો
બધાને.
ના કહું.
જેના
વાંધો નહીં, પૈસા ના હોય કહેજો, આપણે હાલ દેવું.
મારા પાસે પૈસા નહીં હો,
એવું ખરો
હા
ચોખી જરા હાલથી કહું,
ખા
ખરો
હાલથી કહું,
માતાના, ખા રંભાઈ માના,
ખરો.
મારા જોડે નહીં
માતાના
રંભાઈ માના
મારા પાસે પૈસા નહીં હાલથી
રોમભાઈ માના
તો ઘેરથી લઈ
માલી
હા લ્યો.
રહ્યો ગમે તે
હાલ દિલા
પણ ઘેર સીધ નહીં,
ઉછી ના લઈ રહ્યો.
મને ત્રણ હજાર રૂપિયા
હા ત્રણ હજાર
સીધ નહીં
અરે ગમે તો ઉછી ના
નહીં, હું પૈસા બોલી નહીં
એમાં મૂડ
માગી
કરી, ત્રણ હજાર હાલે દસ રૂપિયા ના લ્યો.
નહીં યાર તો જવાનો પૈસા વગર.
પૈસા પૈસા હો પૈસા હો પૈસા.
હું પૈસા બોલ્યો, પૈસા બોલ્યો.
લે, આ ત્રણ હજાર રૂપિયા લાય.
ઉછી પાછી ના લઈ રહ્યો.
તો આપણા પાસે ત્રણ હજાર રૂપિયા નહીં, આપણે ઘેરથી જ લેવાના. એ કે આપણે દિવાળી બધા વાપરી નાખ્યા,
લોન ના નાખી ને મગજ
બકાવે હેડ્યો.
બધું લાવી દીધું. તો ચાહક મિત્રો ખબર કે મેં બહુ ખરીદી કરી નાખી.
ના ના, બકાવે હેડ્યો પેલા.
તો પહેલાને ખબર અમાર પગાર થયો નહીં આપે.
હવે બધા લેખી વાત
અમે એક જેવા છો, ઓને નહીં થયો પગાર,
બધું પગાર થયો, પગાર અમાર નહીં થયો. માર તો પેલા મહિનાનો નહીં થયો.
પણ તાતો હતો ના આવે.
તે પણ તાર જોતો હોય તો ભૂપત ન ખાઈ હાલે.
અમારી તાત્કાલિક અમારું જે બિઝનેસ હતો ને અમારો મોટો બધો જે ગેરેજ બધું બંધ થઈ ગયું, જેમ કે અમારે દિવાળી જે પચાસ સાઠ હજાર રૂપિયા અમે ઘાટતા ને આ ફેરા મહિનો આવ્યો નહીં, એ મહિનો વેકેશનમાં જતો રહ્યો અમારે.
ના ના, પગાર થયો એવું નહીં. પગાર ના ના, પગાર મેં લીધો નહીં. પગાર મને
ને ભંગારના પણ આવતા એ આ વર્ષે નહીં આવ્યા, કેમ કે પહેલથી ભંગાર વેચીને બેસી ગયા હતા ઓઇલ ને બધું અમે.
એમ નહીં, પગાર મેં આ વખતે હાથે કરીને જમા રાખ્યો.
બળબા પાસે તો સીધી બધા મગવાય નહીં.
કીધું દિવાળી જાય ને તો વપરાઈ જાય, એટલે આપણે બુને ચાલે ને એટલે બુનેથી દિવાળી કરીએ.
મગો એવું ના તો વ્યવહાર ચાલતો હોય મગાય.
હા તો દિવાળી કરીએ ને હવે આપણે આવી ગયા છો.
વ્યવહાર ચાલે બળબા ખબર હે, પણ પૈસા નહીં ને
માપે કાલે જ પેલા ના લે રોહિત કાકા ના લે પૈસા,
આપણે જે થાર રોક્સ લીધી હતી શોરૂમે, તો આપણા ઘેર પહોંચવા થઈ ગયા, જેમ કે ઉદયપુર
શી બળબા ભાઈ?
રોહિત કાકા પૈસા લેતા એને
ને જયપુર ફરીને તો આવતા રહ્યા બે કલાકની અંદર.
હા
જો હવે પહેલી વાત કે હવારમાં નાયા હતા ને એટલે આના લુગડો પહેરી એમને ખાલી ઘેર જઈને લુગડો
હું કરું ફોન કરું સરવણ?
તે તમારી છે.
બી એક જોડી પહેર
અમાર ના ના પડે, આપણે ના
માર તો
અને થોડું થોડું વસ્તુ લઈને તારા લીટર નાખવાનું હોય.
ના પડે.
હું તો ના પાડું અમે કદી
હા તો ચલો આપણે હવે ગિરનાર હેડીએ, એટલે ફરીથી મળીએ ને કાલે મળશું એક નવા
એ
પણ પ્યારથી
બ્લોગ સાથે.
દિલા દિલા
એ મોઢા
જય માતાજી.
દિલા.
લગભગ ના ના.